નમસ્કાર મિત્રો, મારું નામ છે મિલન અને તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. આ ચેનલમાં બિઝનેસ, સ્ટાર્ટઅપ અને કમાણીના આઈડિયા Gujarati ભાષામાં સરળ રીતે સમજાવવામાં આવશે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મોબાઈલ એસેસરીઝના બિઝનેસ વિશે કે ઓછા રોકાણે કેવી રીતે આ બિઝનેસ શરૂ કરવો. મોબાઈલ એસેસરીઝમાં કેટલા પ્રકાર આવે છે? મોબાઈલ કવર છે, ટફન છે, કેબલ છે, પેનડ્રાઈવ છે, સ્પીકર છે, ઘણી બધી એવી વસ્તુ આવે છે કે તમે ઓછા રોકાણે સ્ટોક લઈને તમે વેચી શકો છો. હવે તમને એમ થાય કે ભાઈ આપણે કેવી રીતે સ્ટાર્ટ કરશું, તો પહેલાં તમે તમારા એરિયામાં પહેલાં માંગ જુઓ કે વધુ શેની માંગ છે. હેન્ડ્સફ્રીની છે, બ્લુટૂથવાળી હેન્ડ્સફ્રીની વધુ માંગ છે, કેબલની માંગ છે કે કેવી રીતે, એ પહેલાં સર્ચ કરો. પછી માંગ પ્રમાણે તમે થોડોક થોડોક ઓર્ડર લઈ લો. કેવી રીતે લેવો, તમારે ઓર્ડર હોલસેલ માર્કેટમાંથી પણ લઈ શકશો. પછી તમને એમ લાગે કે ભાઈ મુંબઈ છે, દિલ્હી છે, ત્યાંથી પણ લઈ આવી શકો છો માલ, અને ઇન્ડિયા માર્ટમાંથી પણ તમે માલ લઈ શકો છો. એ માલ તમે રિટેલમાં ખરીદી કરો અને પ્રોફિટ માર્જિનને પણ સારું છે. અને આ બિઝનેસ એવો છે કે શહેર અને ગામડામાં બધી જગ્યાએ હાલશે. તમે માર્કેટિંગ કરો, ઓનલાઈન પણ કરી શકો છો અને કસ્ટમર પાસે રૂબરૂ જઈ પણ તમે સેલ આઉટ કરી શકો છો. હવે ગ્રોથ કેવી રીતે કરવો કે ભાઈ આપણે ઓનલાઈન કેવી રીતે આ બધી વસ્તુ વેચવું. આ માઇક છે, આ કેબલ છે, આ આઈફોનના કેબલ છે, આ સ્પીકર છે. તો તમને એમ થાય કે ભાઈ ઓનલાઈન વેચવું છે તો મારે કેવી રીતે વેચવું, તો તમે ઓનલાઈન આપણે વોટ્સઅપ સ્ટેટસમાં કરી શકો છો. સ્ટેટસ મૂકીને, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કરી, પછી તમે કોઈ પણ એમેઝોન, ફ્લિપકાર્ટમાં પણ સેલ આઉટ કરી શકો છો. પણ તમારે ઓનલાઈન કેવી રીતે કરવું એ તમારી રીતના જોવાનું છે. અને કોઈ પણ એવું હોય કે હોલસેલમાંથી ખરીદી કરી કે તમે બહારથી બહુ સસ્તા ભાવે લઈ આવ્યા, બોમ્બે છે, દિલ્હી છે, માર્કેટમાંથી હોલસેલ ભાવે તમે વધુ સ્ટોક લઈ આવ્યા, તો તમારે આજુબાજુના રિટેલ શોપવાળાને ત્યાં પણ તમે સેલ આઉટ કરવા જઈ શકો છો કે ભાઈ આ વસ્તુ છે અને આ તમારે કેવી રીતે શું છે, કેની વધુ માંગ છે, એ પ્રમાણે તમે એમને પણ જણાવી શકો છો. હવે આ વસ્તુ એવી છે કે ભાઈ માર્કેટ રિસર્ચ કર્યા વગર તમારે માલ નથી ભરી લેવાનો, કે તમને ગમે છે તો લઈ નથી લેવાનો. પહેલાં માંગ જોવાની છે કે ભાઈ પબ્લિકને શેની વધુ જરૂર છે, એ પ્રમાણે સ્ટોક કરવાનો છે, નકર તમે નુકસાનીમાં જાશો. અને આ વસ્તુ એવી છે કે બારેય મહિના હાલશે ધંધો. એવું નથી કે શિયાળામાં હાલશે ઉનાળામાં નહીં હાલે, ચોમાસામાં હાલશે. બારેય મહિના આ ધંધો ચાલવાનો છે, કોઈ દી બંધ થવાનો નથી. હવે હું તમને બતાવું, આ પેનડ્રાઈવ છે.
તો પેનડ્રાઈવ વસ્તુ એવી છે કે ભાઈ બધાને જરૂર પડે, સ્ટુડન્ટોની જરૂર પડે પ્રોજેક્ટ રાખવા, કોઈ પણ સ્ટુડિયો છે તો એને ફોટોગ્રાફીમાં જરૂર પડે, પણ એને ડેટા ટ્રાન્સફર કરવામાં જરૂર પડે. તો આની માંગ બધાને છે. એવું નથી કે એક જણા સ્ટુડન્ટને છે કે ભાઈ પ્રોજેક્ટ ડેટા કરવા, સ્ટુડિયોવાળાને જરૂર પડે, તો એની માંગ બધાને છે. આ હેન્ડ્સફ્રી છે, તો હેન્ડ્સફ્રી પણ બધાને અત્યારે ઉપયોગી છે. હવે તમને બીજી હેન્ડ્સફ્રી બતાવું. ઘણાને એવું જ હોય છે કે ભાઈ આપણે ક્યાં રાખવું, તો આ બ્લુટૂથ વાળી કે તમે ગમે ત્યારે યુઝ કરી શકો છો. ગમે ત્યારે ચાલુ ગાડીએ ગયા હોય તો બ્લુટૂથ વાળી હેન્ડ્સફ્રી આવી રીતે હોય, તમે આવી રીતે પણ ફોન રિસીવ કરી શકો છો. એ ઘણી બધી એસેસરીઝ છે. આ ડેટા કેબલ છે કે તમારે લેપટોપમાંથી ફોનમાં તમે ડેટા કોઈ પણ લેવું હોય તો આના માધ્યમથી પણ તમે ડેટા કલેક્ટ કરી શકો છો. ઘણી બધી એવી વસ્તુ છે, કવર છે, ચાર્જિંગ છે, એ માંગ બધાને છે. અને તમારા નજીકના એરિયામાં વધુ શેની માંગ છે ને એ ખાસ જોવાનું છે તમારે. એના વગર તમારે સ્ટોક લેવાનો છે જ નહીં. મોબાઈલ એસેસરીઝનો બિઝનેસ કરવાના ફાયદા શું છે કે ભાઈ આ તમારે બારે માસ હાલે, રોજ નવી નવી આઈટમો આવતી જાય, નવી નવી ડિઝાઇન આવતી જાય, શહેર અને ગામડાઓમાં ચાલે અને ઓનલાઈન ને ઓફલાઈન બંને રીતે તમે વેચી શકો. આ એનો બિઝનેસનો ફાયદો છે કે તમે ભાઈ ઘર બેઠા પણ તમે કરી શકો. 10-15 હજારનું સામગ્રી લીધી, વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવી કે ભાઈ ગ્રુપમાં ફ્રેન્ડ સર્કલને બધાને કહી તમે ઘર બેઠા પણ બિઝનેસ સારી રીતે કરી શકો છો. હોલસેલ માર્કેટ એટલે શું કે ભાઈ એક સાથે તમે વધુ માલની ખરીદી કરી, ઓછા ભાવે કરી અને રિટેલમાં જઈને વધુ પ્રોફિટ કમાઈ શકે. એમાં મિનિમમ તમારે 30થી 60% જેવો ગાળો રહેશે. તમે એક સાથે માલની ખરીદી કરશો હોલસેલ માર્કેટમાંથી તાજો સ્ટોકની અને રિટેલને આપશો તો સારું એવું માર્જિન તમારું રહેશે. વધુ જો બધાને જરૂરિયાત હોય ને તો મોબાઈલ કવર છે, ચાર્જિંગ છે, ડેટા કવર છે, પછી પેનડ્રાઈવ છે, સ્ક્રીન ગાર્ડ છે, એવી જે રેગ્યુલર આઇટમ છે ને એ તમે પહેલાં લઈ આવો. એના પછી તમે બીજી એસેસરી લઈ જાઓ. બ્લુટૂથ છે, બ્લુટૂથવાળી હેન્ડ્સફ્રી છે, એરબડ્સ છે, સ્પીકર છે, તો સ્પીકરની માંગ પણ વધુ છે, બધાને સ્પીકરનું હોય વધુ. તો એ બધી જે રનિંગ આઇટમ છે ને એ પહેલાં તમે લઈ આવો, પછી બીજી આઇટમ વધુ એડ કરતા રહીજો. ફેન્સી જે છે ને એ પહેલાં જે રેગ્યુલર માર્કેટમાં આવતી ને એ પહેલાં કેબલ તમે 60 રૂપિયાનો લીધો, 120માં વેચો. અને વધુ સેલ થાય એના માટે કોમ્બાની ઓફર રાખો, ક્વોલિટી સારી રાખો, કસ્ટમર એકવાર રિપીટ થાય ને એવું વ્યવહાર રાખો, જેથી તમારો બિઝનેસ રનિંગ ચાલુ ચાલુ રહે. એમઆરપી કરતાં ઓછો ભાવ રાખો, જેથી વાંધો ન આવે. હવે બીજું એ કે તમે એક હારે બલ્કમાં ઓર્ડર આપો છો ગમે એ સપ્લાયરને, તો પહેલાં ધ્યાન રાખો, એડવાન્સ પેમેન્ટ ન આપી દેવું, પહેલાં ક્વોલિટી ચેક કરવી રૂબરૂ જઈને, ડાયરેક્ટ ઓનલાઈન માલ ન મગવી લેવો, કારણ કે આમાં ફ્રોડ થવાના ચાન્સ પણ વધુ છે, જેથી આપણે નુકસાની ન આવે એ પહેલાં ધ્યાન રાખવું કે ભાઈ સપ્લાયર કોણ છે તો એનો ડેટા ચેક કરવો, એના ડોક્યુમેન્ટ વેરીફાઈડ કરવા. પછી એવું બને પોસિબલ હોય તો રૂબરૂ જઈને માલ ચેક કરીને પછી ત્યાંથી ને ત્યાંથી આપણે પેકિંગ કરીને કુરિયરમાં નાખવું, એ વધુ ધ્યાન રાખવું. આઉટ ઓફ સ્ટેટમાંથી માલ લેતા હોય તો, બાકી અહીંથી લોકલ હોલસેલમાંથી લેતા હોય તો તમારે ત્યાં ત્યાં સામે માલની લેવડ દેવડ થઈ જશે, તો કંઈ પ્રશ્ન છે નહીં. દુકાન નથી રાખવાની, બહુ જાજો સ્ટોક નથી રાખવાનો, તો પણ સારી કમાણી થશે. ગમે એ વસ્તુ તમને સમજાઈ જાય કે માણસ 2 વર્ષે ફોન બદલે, એસેસરીઝ રહીને 2 મહિને બદલે. એટલામાં તમે સમજી જાઓ કે આ બિઝનેસ કેટલો ફાસ્ટ છે. અને 10,000થી લઈને તમે રોકાણ કરીને કરી શકો. અને કસ્ટમરને આકર્ષવા માટે કહેવાનું કે ભાઈ બજાર કરતાં સસ્તું છે, આપણી ક્વોલિટી સારી છે અને નો ફાવે ને તો તમારે બદલાવી આપવાની છૂટ, તો જ તમારું સારું એવું બિઝનેસ ચાલશે. બને એટલું સારો વ્યવહાર રાખવાનો કસ્ટમર સાથે. નવો બિઝનેસ આ સ્ટાર્ટ કરતા હોય ને તો ઘણા લોકો ભૂલ કરે છે કે ભાઈ મોંઘી મોંઘી આઈટમો લઈ આવે એસેસરીઝમાં, આ પછી એવું કરે એક જ ડિઝાઇનવાળી બધી સ્ટોક કરી દે, એવું નથી કરવાનું. અને ગમે ત્યારે ઓનલાઈન ઓર્ડર આપે ને તો પહેલાં પેમેન્ટ આપી દે, એવું નથી કરવાનું, કારણ કે સિમ્પલ રહેશો તો સેફ રહેશો. મિત્રો, તમે સાચે પણ બિઝનેસ કરવા માંગતા હોય તો આ બિઝનેસ અત્યારે પણ માર્કેટમાં ચાલે જ છે, તો આજે જ શરૂ કરજો. લાઈક કરો અને શેર કરો. અને જે પણ બિઝનેસ નથી કરતા, જે તમારા મિત્ર છે, જે સવારથી લઈને સાંજ સુધી જોબ કરે છે પણ એને આગળ વધવા માંગે છે કે આઈડિયા નથી કે શું કરવું છે કંઈક, તો એમને શેર કરો કે તો નાના રોકાણથી પણ તું બિઝનેસ કરી શકાશ, મોટું રોકાણની જરૂર નથી. જેમ જેમ વધતો જશે નફો એમ એમ મોટું કરતા જશો. તો એવા લોકોને શેર કરી દો. આભાર. જય હિન્દ, જય ભારત.